ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું રામ સીતાનું ભજન. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, હાઈપ કરજો.
એ હારે તારી મોલાતું માં મજા નહોતી માણી રાઘવ તારા રાજમાં. એ
તારે તારી મોલાતું માં મજા નહોતી માણી રાઘવ તારા રાજમાં.
એ હારે તારી મોલાતું માં મજા નહોતી માણી રાઘવ તારા રાજમાં. એ
હારે તારી મોલાતું માં મજા નહોતી માણી રાઘવ તારા રાજમાં.
એ હારે તને સપનામાં સુખ નહોતું મળ્યું રાઘવ તારા રાજમાં.
એ હારે તને સપનામાં સુખ નહોતું મળ્યું રાઘવ તારા રાજમાં.
એ રામ રામ કરતા દશરથ પોકારે.
રામ રામ કરતા દશરથ પોકારે.
એ હારે પુત્ર વિના વયા ગયા પ્રાણ રાઘવ તારા રાજમાં.
એ હારે પુત્ર વિના વયા ગયા પ્રાણ રાઘવ તારા રાજમાં.
હે માતા કૌશલ્યાના દિલડા દુભાણા. એ
માતા કૌશલ્યાના દિલડા દુભાણા.
એ હારે એને 14 વરસ વિતાવ્યા રાઘવ તારા રાજમાં.
એ હારે એને 14 વરસ વિતાવ્યા રાઘવ તારા રાજમાં.
એ માતા કૈકયને કલંક લગાવ્યો. એ
માતા કૈકયને કલંક લગાવ્યો.
એ હારે એની મીણના માર બહુ ખાધા રાઘવ તારા રાજમાં. એ
હારે એને મીણાના માર બહુ ખાધા રાઘવ તારા રાજમાં.
એ ભાઈ ભરતજીને ગાદી રે સોંપી.
ભાઈ ભરતજીને ગાદી રે સોંપી.
એ હારે તારી ગાદીએ પાદુકા બેસાડી રાઘવ તારા રાજમાં.
હારે તારી ગાદીએ
પાદુકા બેસાડી રાઘવ તારા રાજમાં.
રાજમાં.
એ ભાઈ ભરતજીએ ઝૂંપડી બનાવી.
ભાઈ ભરતજીએ ઝૂંપડી બનાવી.
એ હારે એને 14 વરસ વાટ જોઈ રાઘવ તારા રાજમાં.
હારે એને 14 વરસ વાટ જોઈ રાઘવ તારા રાજમાં.
એ વીરા રે લક્ષ્મણજીને સાથ મારે લીધા.
વીરા રે લક્ષ્મણજીને સાથ મારે લીધા.
એ હારે ઓલી ઉર્મિલા 14 વરસ ઊભી રાઘવ તારા રાજમાં. એ
હારે ઓલી ઉર્મિલા 14 વરસ ઊભી રાઘવ તારા રાજમાં.
એ વનમાં સુકાણી ઓલી સીતા રાણી રે ગળી.
વનમાં સુકાણી ઓલી સીતા ધણી રે ગળી.
હારે એને લંકામાં વિયોગ તારો વેઠ્યો રાઘવ તારા રાજમાં. એ
હારે એને લંકામાં વિયોગ તારો વેઠ્યો
રાઘવ તારા રાજમાં. એ રાવણને મારી રામ અયોધ્યામાં આવ્યા. એ
રાવણને મારી રામ અયોધ્યામાં આવ્યા.
એ હારે ઓલો ધોબીડો મીણા કેવા બોલ્યા રાઘવ તારા રાજમાં.
હારે ઓલો ધોબીડો મીણા કેવા બોલ્યો રાઘવ તારા રાજમાં.
એ મહેલા મારે નારી સીતા વનમાં વળવી.
મહેલા મારે નારી સીતાને વનમાં વળાવી.
એ હારે તારા રાજને નજરે ન જોયા રાઘવ તારા રાજમાં. એ હારે તારા રાજને નજરે ન જોયા રાઘવ તારા રાજમાં.
રાજમાં.
હે લવ કુશ જેવા પુત્ર જનમિયા.
લવ કુશ જેવા પુત્ર જનમિયા.
એ હારે નોતા કુટુંબ પણ ઋષિએ રમાડ્યા રાઘવ તારા રાજમાં...
હારે નોતા કુટુંબ પણ ઋષિએ રમાડ્યા તારા રાજમાં...
રાઘવ રાઘવ તારી રાણીએ સુખડાનો પામી.
રાઘવ તારી રાણી સુખડાનો પામી.
હારે તો અંતે ધરતીમાં સમાણી રાઘવ તારા રાજમાં.
હારે તો અંતે ધરતીમાં સમાણી રાઘવ તારા રાજમાં...
હારે તારી મોલા
તુમાં મજા નહોતી માણી રાઘવ તારા રાજમાં... હારે એને સપનામાં સુખ નહોતું મળ્યું રાઘવ તારા રાજમાં...
હારે તારા સપનામાં સુખ નહોતું મળ્યું રાજમાં, રાઘવ તારા રાજમાં...
રાઘવ તારા
જય સીતારામ, જય શ્રી રામ, જય સીતારામ.